નમસ્કાર, janfariyadnews, minaxiraval. મુખ્ય સમાચાર. કુંભ મેળામાં લાગી આગ, સિલિન્ડર બ્લાસ્ટથી લાગેલી આગમાં અનેક ટેન્ટ બળીને ખાખ. રાસાયણિક ખાતરના ભાવમાં વધારો થતાં ખેડૂતોમાં જોવા મળ્યો રોષ. હવે તમે જાતે જ ટ્રાન્સફર કરી શકશો પીએફની રકમ, એમ્પ્લોયરની મંજૂરીની નહીં પડે જરૂર. ગાંધીનગર ગુજરાત કેડરના આઈપીએસ ડોક્ટર શમશેર સિંહની બીએસએફમાં નિમણૂક, કેન્દ્રીય ગૃહ વિભાગે આપી મંજૂરી. ઇઝરાયેલ અને હમાસ વચ્ચે યુદ્ધ વિરામ લાગુ પડ્યો, પીએમ નેતન્યાહુએ કર્યું મોટું એલાન. વર્લ્ડ કપમાં ટીમ ઇન્ડિયાની શાનદાર શરૂઆત, પાંચ ઓવરમાં જ જીતી મેચ. ડાકોર ગોમતી તળાવ બન્યું અસામાજિક તત્વોનો અડ્ડો, પોલીસ તંત્ર ગાઢ નિંદ્રામાં. સોનાના ભાવ તો વધ્યા, સપ્તાહમાં ચૌદસો સાઈઠ રૂપિયા મોંઘું. જામનગર અનંત અંબાણીના વનતારામાં વધુ બે હાથીઓનું થશે પુનઃવસન. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીએ પત્ની નીતા સાથે અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પની શપથવિધિ પહેલાના ડિનરમાં હાજરી આપીને તસવીરો ખેંચાવી હતી. ગાંધીનગર ગુજરાત સરકારે નવી મનપામાં જીપીએસસી મારફતે વર્ગ એક બેની જગ્યાઓ ભરવા માટે આપી મંજૂરી.